નમસ્કાર, GUJARAT MANOMANTHAN nine માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગુજરાતમાં પોલીસ એટલે જનતા રખેવાળ, જનતાના સેવક અને જનતાના રક્ષક કહેવામાં આવે છે. ગુજરાતના માનનીય ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ વારંવાર કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. શું રક્ષક ભક્ષક બન્યા? તેમને કાયદાનું ભાન કરાવવામાં આવશે ખરા? ગાંધીનગરના અડાલજ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં પી સી આર નંબર એકસો ચોર્યાસી વિડીયોમાં દેખાઈ રહી છે. આ વિડીયો જોઈને તમને પોતાને ડર લાગશે. આ રક્ષક જે ખાખી વર્દીમાં છે તે જનતાના રક્ષક છે કે ભક્ષક? પોલીસ અને તેમની સાથે રહેલા હોમગાર્ડ દ્વારા આ વ્યક્તિને માર મારવામાં આવ્યો છે. તે વ્યક્તિ બૂમાબૂમ કરી રહ્યો છે. પોલીસ દ્વારા ગાળાગાળી કરી બેરહેમીથી દંડાથી અને છુટ્ટા હાથે માર મારવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા આ રીતે માર મારવો કેટલો યોગ્ય? ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં જે વ્યક્તિ માર ખાઈ રહ્યો છે તે વ્યક્તિ દારૂ ક્યાંથી પીવે છે તે એક સવાલ છે. જોવાનું રહ્યું કે અહેવાલથી કોઈ કાર્યવાહી થશે કે નહીં. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN nine.
પણ કાકા ઉભા તો રહો, હું સૌ બેજા. ના ના, પણ હું તમને ના ના, સીધી વાત કરા. અલ્યા પણ સીધી વાત. અલ્યા પણ તું ભાઈ કોઈ વિડીયો ઉતારો યાર. અલે
વિડીયો દે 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 વિડીયો મારી વિડીયો મારી મારી મારું ઉપર વિડીયો
વિડીયો ઉતારો, વિડીયો કાકા, વિડીયો ઉતારો, આમ જો આ પોલીસ આવી ના મારે.
વિડીયો
પણ એમ નહીં, મારું તમારે ચા કઈ દુશ્મની છે? કોઈ પીન કેમ આવ્યો? કાકા પણ લાખો પંચોતેર પીવા, પણ મેં એવું નહીં.
હાલો હાલો, ના
ઉતરી ગયો, હવે મૂકી દીધું.
રાજો સાહેબ, એના ઉતરી ગયો, જવા દો.
ના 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 ના
અલા, કપડા બગાડશે ને, કપડા બગાડશે પેલા સાહેબ.
એ સાહેબ,
ખર્ચા ખર્ચા પાણી ના કાઢવાના.
ઉતારો, ઉતારો કાકા, વિડીયો તો કોક ઉતારો યાર.
વિડીયો તો મારી.
મારો મારે શું લઈ લો? અલ્યા પણ મારી લે તો શું લઈ લો?
પેલા પતી ગયો બિચારો.
એમ નહીં, પણ આ કોક વિડીયો ઉતારો યાર હોય.
બાપુ ઉતારો, ગોળી.
આ લાફા પોલીસ ના મારે.
પોલીસ એ ભાઈ, વિડીયો તો ઉતારો યાર. આ પોલીસ અરે કેમ મારવાનો છો મને? એ કેમ શું મારવાનો? હે? પીધેલા લોકો નહીં, કોઈને માર્યો ગલત. એ શાંતિ રાખજો. તું એ કઈ
એ શાંતિ રાખે.
એ ફ્રેક્ચર છે મને. એ ના ના, અહીં કરી.
ખેદા ખેદા ઉપર કરી તમારા
ના ના ના, એ ઉતારો ઉતારો ઉતારો, એ ઉતારો ઉતારો કાકા. આઈ કરી બોલે. ના ના, એવું નથી યાર. તમે પીધેલા છો ને, તમે તમે પીધેલા જ નથી. બોલો.